બનાસકાંઠાના પાંથાવાડા માર્કેટયાર્ડ ગેટ પાસે હાઈવે પર આજે વ્યાપક ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. મગફળીની સિઝન શરૂ થતાં જ માર્કેટ યાર્ડમાં ખેડૂતોની મોટી સંખ્યામાં આવક થવાને કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે. હાલમાં મગફળીની સિઝન પૂરજોશમાં ચાલી રહી છે, જેના પગલે આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ખેડૂતો તેમના ટ્રેક્ટર, ટ્રક અને અન્ય વાહનોમાં મગફળીનો જથ્થો લઈને વેચાણ માટે પાંથાવાડા એપીએમસી ખાતે આવી રહ્યા છે. એક સાથે મોટી સંખ્યામાં વાહનો માર્કેટ યાર્ડના ગેટ પાસે એકઠા થતા તેની સીધી અસર હાઈવેના ટ્રાફિક પર પડી છે. એપીએમસી ગેટથી હાઈવે પર વાહનોની લાંબી કતારો લાગી ગઈ હતી, જેના કારણે વાહન વ્યવહાર થંભી ગયો હતો. અન્ય વાહન ચાલકો કે જેઓ આ હાઈવે પરથી પસાર થઈ રહ્યા હતા તેમને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો અને તેઓ ટ્રાફિકમાં અટવાયા હતા. સ્થાનિકોના જણાવ્યા મુજબ આ કોઈ નવી સમસ્યા નથી. દર વર્ષે મગફળીની સિઝન દરમિયાન આ સ્થળે ટ્રાફિક જામની સમસ્યા નિયતપણે સર્જાય છે. સ્થાનિકો અને વાહન ચાલકોએ તંત્ર સમક્ષ માંગણી કરી છે કે આ સિઝનલ સમસ્યાના કાયમી ઉકેલ માટે એપીએમસી મેનેજમેન્ટ અને પોલીસ વિભાગે સંકલન સાધીને કોઈ નક્કર વ્યવસ્થા કરવી જોઈએ, જેમ કે વૈકલ્પિક પાર્કિંગ વ્યવસ્થા અથવા ટ્રાફિક નિયંત્રણ માટે કાયમી કર્મચારીઓની નિમણૂક.
પાંથાવાડા એપીએમસી એ રાજસ્થાન બોર્ડરને લગતું માર્કેટ યાર્ડ છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ મગફળીનું વિપુલ પ્રમાણમાં ઉત્પાદન થતાં માર્કેટ યાર્ડમાં ખેડૂતોનો ખૂબ જ ઘસારો છે. આજે માર્કેટ યાર્ડની અંદર બહુ ટ્રાફિક થયો છે. આખો હાઈવે મંડાર હાઈવેથી લઈને ડીસા હાઈવે, એટલે આપણે સમજો ને પેટ્રોલ પંપથી આગળ સુધી પણ ટ્રકોની લોબી લાઈનો લાગી છે. એની અંદર ખેડૂતો જે માલ લઈને આવ્યા છે ટ્રોલીઓમાં, એ પણ અંદર અટવાયેલા છે. તો માર્કેટ યાર્ડ પાંથાવાડા વતી અમારી પણ એક પોલીસ ડિપાર્ટમેન્ટમાં પણ વિનંતી છે કે અહીંયા તો યાર એક પોલીસ પોઈન્ટ મૂકે અથવા પોતે પોતાના સ્ટાફ મૂકી અને ટ્રાફિકનો સારી રીતે નિકાલ થાય એવી વ્યવસ્થા કરે, તો આમાં ખેડૂતોને પણ હેરાનગતિ કરવાનો ન થાય. અને સાથે સાથે જે ડીસા અને મંડાર વચ્ચેનો જે હાઈવે છે એની અંદર જતા આવતા સાધનો, એમાં બીમાર પેશન્ટો પણ હોઈ શકે, દવાખાને જતા માણસો પણ હોઈ શકે, તો એમને પણ કોઈ તકલીફ ન પડે તો એ વ્યવસ્થા પણ કરવી જોઈએ. અને સાથે સાથે સિઝન દરમિયાન જે અહીંયા માલની આવકો થાય છે એની અંદર આ વખતે સરકારશ્રી દ્વારા પણ માર્કેટ યાર્ડની અંદર 7 મગફળીના ખરીદીના સેન્ટરો પણ ફાળવવામાં આવ્યા છે. એટલે ખરીદીના સેન્ટરો એ પણ ખેડૂતોનો ઘસારો આની અંદર રહે છે. એટલે અત્યારે ટ્રાફિકનું થોડું પ્રમાણ વધ્યું છે, પણ સમયના સાથે સાથે એ ટ્રાફિક પણ દિવસે દિવસે ઓછો થઈ જશે અને એની વ્યવસ્થાનું પણ સારી રીતે થાય એવા બધા માર્કેટ યાર્ડના અને એના સ્થાનિકના બધાના પ્રયત્નો પણ છે.